જો મારા જેઠાણી પતંગ સગાવે છે, મારા જેઠાણી પતંગ સગાવે છે. હું જોઉં છું, હમણાં હું સગાવીશ. હા, ટેપ ને બધું વાગે છે, કોપીરાઇટ વિડીયો ન આવે તો સારું છે, પણ અવાજ ઓછો છે એટલે વાંધો નહીં આવે લગભગ. તો જો બધા પતંગ સગાવે છે. તો મારા જેઠાણી પતંગ સગાવે છે અને ઓલા બેન છે શિલ્પાબેન, ઓલા શિલ્પાબેન ફિરકી થોભી છે અને ઓલી છોકરી બહુ કંદર કંદર કરે છે ઢીંગલી આવની. પતંગો જોવે છે, દેખાય છે ને?
હું મારા છોકરા પાસે ઊભી રહી, મારો દીકરો હરખા લાગી.
હા, લ્યો લ્યો. હા, લ્યો, લ્યો, લ્યો. જો મારા જેઠાણી, મારા જેઠના છોકરો બે ઊભા છે અને અરે, મને તડકો બહુ લાગે છે અને દી હામો છે એટલે તડકો બહુ લાગે છે.
ચશ્મા લાવવા જાય આખું.
તો બધા અહીંયા ઊભા છે. આ બધા બેઠા છે, ઊભા છે, કોઈ ફિરકી વીટે છે, કોઈ ભૂસ કાઢે છે, ઓલા લસ્સી વાળે કોઈ. જો બધા.
પતંગ ઉડાડો.
હાલો, હું એક ટ્રાય મારું છું પતંગ સગાવવાની. લે, હવે હું મારો વિડીયો ઉતારો. જો પતંગ સગાવે છે, તડકો બહુ લાગે છે. આય આય, હામો જો મારી. લે, જો તારો ફોટો પાડું છું. હાય હાય.
આમ મારે આમ જો.
ઢીંગલી તૈયાર થઈને આવી છે પતંગ ચગાવવા. જીબડી કાઢે છે. એની મમ્મી છે.
આમ કર ઢીંગો. ઢીંગો.
હાલો, અમારા અમિત જો પતંગ ચગાવે છે. હા, વિશાલે ફિરકી થોભી છે. અમિત તો ભાઈ બંધ. જો બે પતંગ ચગાવે છે. જો રમેશભાઈએ ફિરકી થોભી છે અને સુસ્મિતા બેન છે ને પતંગ ચગાવે. જો પતંગ ચગાવે છે.
હવે ભાઈ તું.
હાલો, બધા કપલ કપલ વિડીયો બનાવે છે.
એને બોલાવવાના નથી.
પેલું લાય રમેશભાઈ, ઓલું લગાડી દીધું છે. લઈ જાઓ.
હાલો, જો બધા પતંગો સગાવા સડી ગયા ધાબા માથે. જો કોઈ દેકારો કરે, કોઈ પંપુડા વગાડે. જો બધા, હા, અમે હવે જો બધા બૈરા બધા ઊભા છીએ. પણ નમી જાય લોકો. લે જો. નમી જાય નકરું.
આવો તો. એ કોઈ લગાડતો નહીં મારા હારે. આવે તમે પતંગ. દી બહુ હામું આવે છે. તમે કેમ વેરા મારો કિરણ હોય લાવ તો.
લઈ લે પતંગ, એ સેલું પતંગ છે રમેશભાઈ.
આ છેલ્લું પતંગ.
સેલું પતંગ.
આ છેલ્લું છે ને એટલે બધાને કામ
નવો દર આવી ગયો છે આપણે.
બહાર રહ્યો એમ તો
હા, બસ તો હરખું આવે હે.
આ જલ્દી આવજે ને, તને કહી દઉં હાલ. એ બધું વીચ લો ને.
બીવે જનક એ. હાલો હવે અમે છે ને તો હાલો બહુ પતંગ ઉડાડી, ક્યારના પતંગો સગાવી છે. તો બધા અહીંયા બહુ મજા આવી ગઈ. મારા જેઠના ઘરે આવ્યા હતા, સવારના અહીંયા જ હતા 9 વાગ્યાના. તો જો બધાએ બહુ પતંગો ઉડાડી, જયમા કાયરવા, બહુ મજા આવી ગઈ. અને હવે અમે આવી છીએ અમારા ઘર બાજુ. જો હજી બધા પતંગો સગાવે છે. તો હાલો હવે અમે આવી છીએ ઘરે, ઢોર બોર પાશું, નીરશું અને ઘડીક ન્યાય પતંગ સગાવશું. સવારનું બધું ત્યાં ધાબા માથે ચડાઈને આવ્યા છીએ, સ્ટેડિયા ને એવું બધું. મિત ને એ ઘડીક ત્યાં હતા, પછી અહીં બી આવ્યા છીએ બપોરના. તો હવે ત્યાં જઈને ઘડીક ત્યાં પુગાડશું, ધાબા ઉપર ચડીને મોજ કરશું. તો હાલો હવે ત્યાંનો વિડીયો તમને આગળ ત્યાં બતાવીશ. તો હાલો હવે અમે આવી છીએ અમારા ઘરે. તો જો અમે ઓલા ઘરેથી વી આવ્યા છીએ ઘરે અને અહીં મહેમાન આવ્યા છે. જો અમારા અશોકભાઈ ની આવ્યા છે, ભાણકી છે, જો અમે ખુરશી લઈને આવે છે.
મોટર લઈને કેમ પાછા હતા એની પણ ક્યાં હોય?
તો તો બધા મહેમાન આવ્યા છે અને હવે હું ચા બનાવવા જાઉં છું. ઘરે આવ્યા ત્યાં બધા આવેલા હતા, તો પડખે બેઠા હતા મારા મોટા હારાના ઘરે. તો હવે હું ચા બનાવી આવું બધા હાટું.
અને દીપુ પગમાં આવે એવું કરી દે ને પડે હારી.
હાલો ચા બનાવી નાખી છે. જો અશોકભાઈ વિડીયો લઉં તમારો.
લેતી જવાની છે.
બસ લો લીધો.
હાલો ચા પીવા ગયો.
હાલો હું ચા પીવા.
હે તારી આ ભાઈ આમ બોલવું પડે.
હા,
હવે જોઈજો તમે.
હું ઘણો જોઉં છું, તું સાનો મને વિડીયો એટલે ફોન જોતો હોય તું તો.
હું ક્યાં બોલું છું? હું નહીં બોલતો.
હાલો ચા બની ગઈ છે, બધા ચા પીવા બેસી ગયા છે. જવા રીધું ચા દેશે બધાને.
મારી બેન ઉતારે તો હમણાં બોલું હું લ્યો. તો તમે નહીં બોલો.
એના હાથમાં કોઈ ફોન જ ન હોય.
જો બધાને ચા આપે છે.
પ્રસાદ
હાલો બધાય ચા પીવા.
બીજે પતા લઈ નહીં દેવો, લઈ ગયો ને.
આમાં નણંદ છે, એને ભાણકી છે આ રીધુ. હવે તું લઈ લે રીધુ, લે ને હવે. જો અમે મેલડીમાના દર્શન કરવા આવ્યા છીએ અને મેલડીમાં એ જો કેવી સરસ ફૂલની રંગોળી દોરી છે. જો ફૂલનું ડેકોરેશન છે.
હાલો, જો મેલડી માના દર્શન કરી અને હવે ઘરે આવી ગયા છીએ અને 5:30 થઈ ગયા છે. આજ તો માથું બાથું બધું વિખાઈ ગયું છે. તો હવે ઘડીક ધાબા માથે જાવ, કેમ કે હવાની ધાબા માથે સડી નથી. તો હાલો હવે ઘડીક જાવ ધાબા માથે. જો ધાબા માથે આવી ગઈ છું. અમિત પતંગ ચગાવે છે અને હું જો શેવડી લઈને આવી છું શેવડી ખાવા. તો પહેલાં વિડીયો મેં કીધું બનાવી નાખું, પછી ચાલુ કરીશ ટેપ, કેમ કે આમાં પછી કોપીરાઇટ બતાવે છે એટલે. તો હાલો પહેલાં વિડીયો બનાવી લઉં અને પછી ટેપ ચાલુ કરી દઉં. ફૂલ સકાઈ દઈશ હમણે, કેમ કે હવાની ધાબામાંથી સડી નથી. હવારના મારા જેઠાણી ઘરે હતા તો ત્યાં કાંઈ તો ત્યાં પતંગને એવું ચગાવી ઘડી, પછી આવ્યા ઘેરે, મેલડીમાં ગયા, દર્શન કર્યા અને ઘેરે આવીને હવે 5:30 થઈ ગયા છે. તો આમને આમ હાન પડી ગઈ એટલે હવે આમાં વગાડું ઘડીક ગીત અને બેઠી બેઠી શેવડી ખાવ. તો અને ઘડીક અમિતની પતંગ ચગાવીશ. કા અમિત, ચગાવું ઘડીક? હાલો, ઘડીક અમિત પતંગ ચગાવે છે તો ઘડીક હું એની પતંગ ઉડાડીશ. તો જો પતંગ ચગાવું છું. પતંગ લઈ જાઓ પાછો. તો હાલો, મેં તો પતંગ ઘડીક ચગાવી લીધી છે, હવે અમિત ચગાવે છે. તો હું હવે ટેપ ચાલુ કરી દઉં અને બેઠી બેઠી શેવડી ખાઉં. મારી શેવડી કંઈક મુકાઈ ગઈ છે, જો અહીંયા પડીશ. હું ટેપ ચાલુ કરી દઉં.
એમ કરવાનું હોય એમાં.
જો હવે ખીર પૂરી થઈ ગઈ છે અને પતંગોનો ભાગ પાડી લીધો છે બે ભાઈએ.
મીટ ન લખવાનું. નામ ન લખાય, કપાય તો મીટ કેમ?
જો બે ભાઈ ધડ કરે છે, હવના નામ લખવા માંડ્યા છે પેને કરીને, કોની કોની પતંગો છે એમ.
એટલે કહું એમ લખાય તો હું ન લખી બા અહીંયા લખી એમ ન હોય.
તો જો આ મિતની પતંગો છે, એટલી પતંગો આગળ તમે જો, એટલી પતંગો વધી છે મિતની અને આટલી પતંગ છે અમિતની. કેટલી છે અમિત?
60.
60 પતંગ, 60 પતંગ છે તારે. જો આ બધી પતંગો, જો આ બધી પતંગો,
પેલા મીટ લખું, લૂંટ લૂંટ કરે.
જો આ અમિતની પતંગો છે, 60 પતંગ છે, એટલી વધી છે, લૂંટેલી બધી છે હો, એટલે લૂંટી ઘણી છે એને. જો અમિત નામ લખે છે બધાની બેયની પતંગોના અલગ અલગ. તો આ મિતની છે. તારે કેટલી છે મિત?
25 એટલી હશે એમ.
મિતની પતંગ તો જો આ મિતની પતંગ છે, એ અમિતની છે 60 પતંગ. એટલી બે ભાઈની વધી, 30 મિતની અને 60 અમિતની, 90 પતંગ છે કુલ. અને ફિરકીને એવું લાવ. તો જો હવે ખીર પૂરી થઈ ગઈ છે, બધું પેક કરી મૂકી દેવી. તો આમાં પતંગો મૂકી દેવી હવે આ કોથળીમાં, એટલે હવે પોર કાયમ લાગશે પાછી. ફિરકી હજી એમ નામ છે, બોલો જો બતાવું તમને, હજી એમ નામ છે, 5000 પવરાયું હતું એટલે. જો હજી એમ નામ છે, અડધી ફેરકી વધી છે. હવે પોરલા અગાઉ સગાવા મળશે એટલે ટાઈમ લાગશે હવે. તો હાલો, હવે હું મારો વિડીયો એ પૂરો કરું છું, કેમ કે હવે હાન પડી ગઈ છે એટલે હવે રાંધવાનો ટાઈમ થઈ ગયો છે અને આ બધું મૂકી દઉં ઠેકાણે. તો જય માતાજી, જય ગુરુદેવ.